તરફ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. બનાસકાંઠાના ઇકબાલગઢમાં મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદે ઇકબાલગઢમાં પાણી પાણી કર્યું છે. ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં દોઢ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી વેપારીઓને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. તો પેઢીઓ આગળ આવેલા શેડમાં પણ માલ હતો જે પલળી ગયો છે. તે પલળતા જ વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એનએચએઆઈની બેકાળજીના લીધે માર્કેટયાર્ડમાં પાણી ભરાવાથી વેપારીઓનો આ આક્ષેપ છે. સાત દિવસ અગાઉ એનએચએઆઈના અધિકારીઓને બોલાવી અને બતાવવામાં પણ કોઈ પ્રકારની કાળજી ન લેતા આજે વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દોઢ ફૂટ પાણી ભરાતા વ્યાપક નુકસાન વેપારીઓને પહોંચ્યું છે. ઇકબાલગઢ બનાસકાંઠાના આ દ્રશ્યો છે જ્યાં વરસાદથી જણસ પલળતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. શેડ નીચે ખુલ્લામાં જ જે જણસ છે તે મૂકવામાં આવી હતી, જેમાં ભારે વરસાદ ખાબકતા આ જણસ પલળી ગઈ છે, જેના કારણે વેપારીઓને ભારે નુકસાન પહોંચ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રતન આપણી સાથે ફોનલાઈન પર છે. રતન, જે રીતે જણસ ખુલ્લામાં મૂકવામાં આવી હતી, પલળી ગઈ છે, અત્યારે વેપારીઓને ભારે નુકસાન, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ તો અમીરગઢ તાલુકાનું ઇકબાલગઢ આ એપીએમસી માર્કેટની અંદર મોડી રાત્રે જે વરસાદ પડવાથી જે બહાર જે મગફળીનો જે પાક મૂકવામાં આવેલો હતો, વેપારીને ત્યાં મૂકેલો હતો, એ રાત્રે ધોધમાર વરસાદથી અત્યારે તો પલળી ગઈ છે. અત્યારે તો ઇકબાલગઢ એપીએમસીના જે વેપારીઓને ભારે નુકસાન કરવાનો સામનો આવ્યો છે. અત્યારે જે એમનો જે પાક છે એ પાક બચાવવા માટે એ લોકો મથામણ કરી રહ્યા છે. સવારથી જે વરસાદ પડ્યો ત્યારે જ્યારે દુકાન જે પેટી ખોલવા આવ્યા ત્યારે જોયું તો આખું પાણી ભરેલા હતા. અત્યારે એને પાક બચાવવા માટે લોકો અત્યારે મહેનત કરી રહ્યા છે અને પાલનપુરને જે વડગામ તાલુકાની અંદર બી ભારે વરસાદ પડવાથી અત્યારે ઠેર ઠેર પાણી ભરાયા છે અને પાલનપુરથી જે જે અમદાવાદ હાઈવે છે એ બી ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિકના દ્રશ્યો સામે છે. તેને લઈને અત્યારે તો જે વરસાદની માહોલમાં પાલનપુર પાણી પાણી થઈ ગયું છે.